જામનગરની અંદર ગઈકાલે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને કોંગ્રેસના કાર્યકર્તા છત્રપાલસિંહે જૂતું માર્યું હતું. એ બાદ રાજકારણ ગરમાયું હતું, પરંતુ સમગ્ર ઘટનાને લઈને આજે વિગતે વાત કરવી છે અને ખરેખર એ ઘટના બની હતી ત્યારે શું થયું હતું તેના વિશે પણ વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રાજકારણમાં ગરમાવો આવ્યો છે. એવામાં આપણે જોયું હતું કે ગઈકાલે જામનગરની અંદર ગોપાલ ઇટાલિયા એક ભાષણ આપી રહ્યા હતા અને એ જ સમયે એક વ્યક્તિ દ્વારા તેમને જૂતું મારવામાં આવે છે. જૂતું માર્યા બાદના ઘણા બધા વિડીયો સામે આવ્યા હતા, ઘણા બધા તર્ક વિતર્ક સર્જાયા હતા અને જે સમયે જૂતું માર્યું હતું એ સમયે એક મહિલા આગેવાન છે તરત જ દોડીને આગળ ગયા હતા. એ વ્યક્તિને પકડવામાં આવ્યો હતો, એ વ્યક્તિ સાથે પણ ક્યાંક ને ક્યાંક મારપીટ કરવામાં આવી હતી. પરંતુ સૌથી પહેલા તો આ સમગ્ર ઘટના બની હતી એને સમજવી ખૂબ જરૂરી છે. વાત કરવામાં આવે ગઈકાલની, ગઈકાલે જામનગરની અંદર એક સભા ચાલુ હતી. એ જ સમયે ગોપાલ ઇટાલિયા જ્યારે ભાષણ કરી રહ્યા હતા ત્યારે એક વ્યક્તિ આ સભાની અંદર આવે છે અને ખાસ કરીને ગોપાલ ઇટાલિયાનો એવો આક્ષેપ છે કે વ્યક્તિની સાથે બીજી પોલીસ પણ આવે છે. એ વ્યક્તિએ જ્યારે જૂતું મારવાનો પ્રયાસ કર્યો હતો એ સમયે લોકોના ટોળે ટોળા ત્યાં ઉમટી પડ્યા હતા. ઘણા બધા લોકોએ વિડીયો બનાવ્યા હતા અને તેને વાયરલ કરવામાં આવ્યા હતા, પરંતુ ખરેખર એ સમયે લોકોએ તે વ્યક્તિને માર માર્યો હતો એવી પણ વિગતો બહાર આવી. અને ખાસ કરીને ત્યારે જેટલા પણ આમ આદમી પાર્ટીના નેતાઓ બેઠા હતા, કાર્યકર્તાઓ બેઠા હતા અને લોકો બેઠા હતા, એ લોકો દ્વારા જ ગોપાલ ઇટાલિયા ઉપર જે વ્યક્તિએ જૂતું માર્યું હતું એ વ્યક્તિને માર મારવામાં આવ્યો હતો. એ બાદ આ ઘટનાની અંદર એક નવો જ વળાંક આવ્યો. જેવી રીતે માર મારવાની ઘટના પૂરી થઈ, ગોપાલ ઇટાલિયા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે ક્યાંક ને ક્યાંક આ સમગ્ર ઘટનાની પાછળ પોલીસનો હાથ છે. ભાજપ ઉપર પણ આક્ષેપો કરવામાં આવ્યા અને ઘણી બધી વાતો કહેવામાં આવી. સૌથી પહેલા તો જે વિડીયો સામે આવ્યો હતો એના ઉપર નજર કરીએ.
આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, તેને ખબર હતી આ મારવાનો, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી ગયા બધા પોલીસ વાળા. આને બચાવવા માટે જ આવ્યા હતા આ બધા, એને પહેલેથી ખબર હતી આ બધા, એટલે પહેલા આવીને ગોઠવાઈ ગયા હતા. પહેલા આવીને એટલે ગોઠવાઈ ગયા હતા કે એને ખબર હતી. સારું જીવી શકાય એમ.
ખાલી આપણી વાત સંભળાવવી હોય, ખાલી સાહેબ આપણું સાંભળે, કામ તો ન કરે, સાંભળવા હાટું થઈને ટોળું લઈ જવું પડે ને પછી સાંભળે એટલે આપણને એવું કે કે ભાઈ તમારી વાત સાંભળી લીધી છે, કાઉન્સમાં બહુ મોટો ઉપકાર કર્યો. મિત્રો, કઈ પરિસ્થિતિ છે? હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો, ગોપાલ ઇટાલિયા ઉપર બિલકુલ રહેમ ન કરતા, ગોપાલ ઇટાલિયા પર દયા ન ખાતા, પણ તમારા પોતાના ઉપર, પોતાના બાળકો ઉપર, પોતાની માલ મિલકત ઉપર, અધિકારો ઉપર તો થોડીક દયા ખાજો કે આવી હાલતમાં નથી જીવવાનું, આનાથી ઘણું.
આ વિડીયો આપણે જોયું કે ગોપાલ ઇટાલિયા ઉપર જે જૂતું મારવામાં આવ્યું હતું એ બાદ એક બાદ એક આમ આદમી પાર્ટીના નેતાઓ મેદાન આવ્યા, કારણ કે એ બાદ ખબર પડી કે આ જે વ્યક્તિ છે એ કોંગ્રેસનો કાર્યકર્તા છે અને સીધા જ આક્ષેપો કોંગ્રેસ ઉપર કરવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે જે રીતે અત્યારે હાલ કોંગ્રેસ છે તે આમ આદમી પાર્ટીની જેટલી પણ વ્યાપકતા વધી રહી છે ગુજરાતની અંદર એ દરેક વાતને જોઈ નથી શકતી, એટલા જ માટે થઈને તેમના દ્વારા આવું કરવામાં આવ્યા છે એવા પણ નિવેદનો આપવામાં આવ્યા. સૌથી પહેલા તો આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા શું કહેવામાં આવ્યું સાંભળીએ.
નમસ્કાર, જય હિન્દ, જય જવાન, જય કિસાન. દોસ્તો, હું બ્રિજરાજ સોલંકી, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. મિત્રો, તાજેતરમાં સમાચાર આવી રહ્યા છે કે જામનગરમાં જ્યારે આમ આદમી પાર્ટીની સભા થઈ રહી હતી ત્યારે કોઈ કોંગ્રેસનો કાર્યકર્તા આવીને ગોપાલભાઈ ઇટાલિયા ઉપર જોડું ફેંકીને જે હુમલો કરી રહ્યો છે એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની મિલીભગતથી આ હુમલો થયો છે. જે રીતના ગોપાલભાઈ ઇટાલિયાની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધી રહી છે, આમ આદમી પાર્ટીની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધી રહી છે, હજારો લોકો દિવસે ને દિવસે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, સમર્થન આપી રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક પેટમાં તેલ રેડાતું હોય એના કારણે આજનો આ કાયરાના હુમલોનો હું કહીશ કે કાયરો કરતા પણ વિશેષ આ લોકો ડરી ગયા છે, બી ગયા છે, ગભરાઈ ગયા છે. જે રીતના આમ આદમી પાર્ટી બધા જ ઇલેક્શનોમાં જીતી રહી છે, આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે, જે રીતના ભાજપ અને કોંગ્રેસ આમ આદમી પાર્ટીને વિસાવદરની અંદર ન હરાવી શકી, ગોપાલભાઈ ઇટાલિયાને ન હરાવી શકી, એના કારણે અવારનવાર ગોપાલભાઈ ઇટાલિયાની સભામાં સવાલો પૂછવામાં આવે છે, તકલીફો પહોંચાડવામાં આવે છે અને આજે સ્પષ્ટ થઈ ગયું છે કે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર જે હુમલો કરવામાં આવ્યો એના કારણે સમગ્ર ગુજરાતના લોકો ખૂબ જ ગુસ્સામાં છે, ખૂબ જ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનો વિરોધ કરી રહી છે અને આવો હુમલો ક્યારેય પણ નથી થયો એવો હુમલો આજે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર થયો છે. ત્યારે હું આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એટલું જ કહેવા માંગીશ કે જો તમારી હિંમત હોત, તમારી તાકાત હોત અને તમારામાં પાણી હોત તો વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાને તમે હરાવીને દેખાડી ગયા હોત, પરંતુ તમે ત્યાં હરાવી ન શક્યા. આખી આખી ફૌજ ઉતારી, પોલીસ ઉતારી, માફિયા ઉતાર્યા, ગુંડાઓ ઉતાર્યા, પૈસા વેડફ્યા, દારૂ વેચ્યો, છતાં પણ આમ આદમી પાર્ટીને લોકોએ જીતાડી, ખેડૂતોએ જીતાડી, યુવાનોએ ગોપાલભાઈ ઇટાલિયાને વિધાનસભા સુધી પહોંચાડ્યા, ત્યારે સ્પષ્ટપણે સમગ્ર ગુજરાતની અંદર એક આક્રોશનો માહોલ છે અને આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતના યુવાનો ગોપાલભાઈ ઇટાલિયાના હક, અધિકાર અને ન્યાય માટે, એમના સમર્થન માટે રોડ રસ્તા ઉપર ઉતરશે. ગોપાલભાઈ ઇટાલિયા ખેડૂતોનો અવાજ છે, ગોપાલભાઈ ઇટાલિયા યુવાનોનો અવાજ છે, ગોપાલભાઈ ઇટાલિયા સમગ્ર ગુજરાતના સાડા સાત કરોડ જનતાનો અવાજ છે. ત્યારે સમગ્ર ગુજરાત અત્યારે ગોપાલભાઈ ઇટાલિયા સાથે ઊભું છે અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી અને એની કોંગ્રેસનો વિરોધ કરી રહી છે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.
તમે જુઓ, આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવે એ ભાજપ સાખી નથી શકતો. ભાજપે કેવા કેવા તૂત અપનાવે છે, તમે કલ્પના ન કરી હોય એવી રીતે અમારી સભાઓમાં હુમલાઓ કરવામાં આવે, પ્રશ્નો પૂછવામાં આવે. થઈ શું રહ્યું છે? આજે ગોપાલભાઈ ઇટાલિયાની સભા ચાલી રહી હતી, એક વ્યક્તિ છે એ પાણીની બોટલથી હુમલો કરે છે. આ થઈ શું રહ્યું છે ગુજરાતમાં? ગુજરાત કઈ દિશામાં જઈ રહ્યું છે? આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતા માટે આમ આદમી બનીને લડી રહ્યા છે, ગુજરાતની જનતાનો અવાજ બની રહ્યા છે, ગુજરાતની જનતાને જાગૃત કરી રહ્યા છે. એ ભાજપ અને એની માસીયાબેન કોંગ્રેસ સાખી નથી શકતી. અને એટલા માટે તમે જુઓ, ભાજપ પોતે હુમલો ન કરાવે તો કોંગ્રેસના કાર્યકર્તાઓથી હુમલો કરાવડાવે. વિસાવદરમાં પણ તમે જુઓ, ભાજપ રૂપિયા વેચતી હતી, પણ વેચતા દેખાયા કોણ? કોંગ્રેસના નેતાઓ. થઈ શું રહ્યું છે ગુજરાતમાં? આટલી હદે ગુજરાતની જનતાને નફરત કરો છો તમે? આ ગુજરાતની જનતાના અવાજ ઉપર હુમલો છે, ગોપાલ ઇટાલિયા ઉપર હુમલો નથી. અને અમે આ હુમલાથી ડરવાના નથી. અમારી સભાઓમાં તમે પ્રશ્નો પૂછાવડાવો, ભલે પ્રશ્નો પૂછાવડાવો, પણ ત્રીસ વર્ષથી જેનો કુશાસન ચાલી રહ્યું છે, જંગલ રાજ ચાલી રહ્યું છે, એને તો કોઈક પૂછો. અને કેમ ગોપાલ ઇટાલિયા ઉપર જ હુમલો થાય છે? કેમ અમારા જ નેતા ઉપર હુમલો થાય છે? કેમ અમારે અમને જ સવાલ કરવામાં આવે છે? નરેન્દ્ર મોદીને કેમ કોઈ સવાલ નથી કરતો? એના ઉપર કેમ હુમલો નથી થતો? કેમ મુખ્યમંત્રી ઉપર હુમલો નથી થતો? અમિત શાહ ઉપર કેમ હુમલો નથી થતો? એનો અર્થ એ થયો કે ભાજપના નેતાઓ જ આ ખેલ કરાવડાવે છે. આના બે જ કારણ હોઈ શકે. કાં તો ભાજપના નેતાઓને સરકાર ચલાવતા બિલકુલ આવડતું નથી, જંગલ રાજ થઈ ગયું છે ગુજરાતમાં, બિહાર જેવું રાજ થઈ ગયું છે, અને કાં તો ભાજપના નેતાઓની મીઠી નજરથી થઈ રહ્યું છે. પોલીસ ઊભી છે ને હુમલો થાય. આ હુમલો કરીને તમે એવું કહેવા માંગો છો કે અમે ડરી જશું, અમે ગુજરાતની જનતાનો અવાજ બનાવવાનો ડરી જશું? તમે હળદર ઉપર, હળદર કાંડમાં જે ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો અને અમારા નેતાઓ ઉપર ખોટા કેસો કર્યા અને જેલમાં પૂર્યા, શું અમે ડરી જવાના છે? અમે કેટલી કિસાન મહાપંચાયતો કરી, આજે ગોપાલ ઇટાલિયા ઉપર હુમલો થયો છે, અમે ડરી જવાના છે? કોઈ ડરવાનો નથી. ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક મજબૂતાઈથી બહાર આવશે, મજબૂતાઈથી ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવશે. અને તમારામાં તાકાત હોય એટલા હુમલા કરાવી દેજો, તમારામાં તાકાત હોય એટલી જેલ કરાવડાવી દેજો, અને તમારામાં તાકાત હોય એટલા પ્રશ્નો પૂછાવડાવી લેજો. યાદ રાખજો, ગુજરાતની જનતા ભોળી હોઈ શકે છે, પણ અણસમજુ નથી. ગુજરાતની જનતા બધું જાણી રહી છે, તમારા નાટકો જાણી રહી છે. તમારા ઉપર હુમલા નથી થતા, અમારા ઉપર હુમલા થાય છે એ ગુજરાતની જનતા નથી જાણી રહી, કારણ કે ગુજરાતની જનતાનો અવાજ દબાવવાની આ કોશિશ છે. આ ગુજરાતની જનતાનો અવાજ દબાવવાનું ષડયંત્ર છે. પણ અમે આ હુમલાથી ડરવાના નથી, રોકાવાના નથી. ગુજરાતની જનતાને કહી છે, આ જે વ્યક્તિએ હુમલો કર્યો છે એને મુબારક, અમે કોઈ એની સામે ફરિયાદ નથી કરવાના. પણ એટલું જરૂર હું કહેવા માંગીશ, જે પ્રશ્નો પૂછવા આવે છે, હુમલા કરવા આવે છે, અમે તમારા દીકરાઓ માટે, એના ભવિષ્ય માટે લડી રહ્યા છીએ. અમે તમારા સંતાનો માટે લડી રહ્યા છીએ. ગુજરાતના ખેડૂત, મજૂર, શોષિત વર્ગ, આઉટસોર્સિંગ કર્મચારી, મહિલાઓ અને મોંઘવારી, ચારે બાજુથી જંગલરાજ, એ ગુજરાતના કુશાસનને હટાવવા માટે લડી રહ્યા છીએ. એટલે કદાચ કોઈનો હાથો બની અને તમે આમ આદમી પાર્ટી ઉપર હુમલા નથી કરતા, ગુજરાતની જનતાની આશા ઉપર હુમલા કરી રહ્યા છો. ત્યારે ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે તમે બમણા જોરથી સાથ આપજો. અમે તમારી લડાઈ લડવાની બંધ નહીં કરીશું, બમણા જોરથી પડીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
આજનો કાર્યક્રમ જેમ આપ સૌએ જોયો એમ ખૂબ સફળતાપૂર્વક આમ આદમી પાર્ટીની જે રેલી હતી અને જે જનસભા હતી એને જે સફળતા મળેલી એ સફળતાને કોંગ્રેસ અને ભાજપ બંને સ્વીકારી ના શકી, હજમ ના કરી શકી. એટલા માટે થઈને જે આ કાવતરું રચ્યું અને જે હલકાઈ ભરેલી કાર્ય કર્યું એ ખરેખર આજ દિવસ સુધી કોંગ્રેસ પાર્ટીમાં રહી હતી એટલે કોંગ્રેસ પાર્ટીની વિરુદ્ધ ક્યારેય હું કાંઈ નથી બોલી. અને જ્યારે મેં રાજીનામું આપેલું ત્યારે પણ હું કોઈ વિશે કાંઈ પણ બોલવા નથી માંગતી. પણ આજે જે કોંગ્રેસના કાર્યકર્તા જે પણ એમ કહે છે ને કે આ કોંગ્રેસનો નથી, મારી પાસે આવે, હું બતાવું કોંગ્રેસનો સોશિયલ મીડિયા અત્યારે આ ભાઈ ચલાવે છે છત્રપાલ, અને આ હલકાઈ વાળો માણસ અત્યારે ખોટું બોલીને અહીંયા આવેલો હતો કે આમ આદમી પાર્ટીનો ખેસ પહેરે છે, એટલે આમ આદમી પાર્ટીના ખેસના નીચે આવીને આ એને ખોટું કાર્ય કર્યું છે.
આઈડી પ્રૂફ છે અમારા,
હું મને હવે કહેતા શરમ નહીં આવે કે અને આવા કાર્યો કોંગ્રેસ પાર્ટી કરશે એવી મને આશા નથી. હું ભાજપને સાથે એટલે લઉં છું, ભાજપને એટલે સાથે લઉં છું કે પોલીસ દ્વારા જે રીતે એને પ્રોટેક્શન આપીને લઈ આવવામાં આવેલું, પોલીસ તો આપણે સૌ જાણીએ છીએ કે ભાજપના સત્તાના એક દબાણ નીચે છે.
હલકી સ્તરે, આટલી હલકી સ્તરે જ આપણે
હવે સત્તાના દબાણ નીચે કોંગ્રેસ જો નથી અને એના કાર્યકર્તાને પોલીસ લઈને આવે એનો મતલબ એમ કે આજ દિવસ સુધી જે બધા કહેતા હતા કે આમ આદમી પાર્ટી કે બીજી પાર્ટીઓ ભાજપની બી ટીમ છે, પણ આજે હું કહું છું કે બી ટીમ તો પછી આવે, હવે કોંગ્રેસ છે ને એ ભાજપની એ ટીમ છે. આ એ ટીમ છે એટલે જ આ ષડયંત્ર એ લોકોએ આ રીતે સાથે મળીને રહી છું. શરમ કરવી જોઈએ જે આ કોંગ્રેસના આને જેને પણ અહીંયા મોકલ્યું ને, હું તો કહું છું કે જો તમારામાં તેવડ હોત ને તો મોઢે આવીને વાત કરત. જો તમારામાં તેવડ હોય ને તો એક એક બેન ખાલી એક દીકરીએ ભાજપ રાજીનામું આપ્યું ને એમાં તમારી જામનગર હલી ગઈ છે. હવે આ કાર્ય કરીને તમે આખા ગુજરાત
એટલું જ નહીં, એ બાદ આપણે જોયું હતું કે ક્યાંક ને ક્યાંક એ જે છત્રપાલસિંહ છે એમનો એક વિડીયો વાયરલ થયો હતો, જેની અંદર એ વ્યક્તિ દ્વારા એવું કહેવામાં આવે છે કે ગોપાલ ઇટાલિયાએ જે લાંબા સમય પહેલા પ્રદીપસિંહને જૂતું માર્યું હતું કે જે જે વ્યક્તિ છે જે તે સમયે ગૃહમંત્રી હતા એમનો જ બદલો આ છત્રપાલસિંહ દ્વારા લેવામાં આવ્યો છે એવી વાત કરવામાં આવી હતી ને ક્યાંક ને ક્યાંક એ બાદ રાજકારણમાં ગરમાવો આવ્યો હતો. પરંતુ એ વ્યક્તિ દ્વારા તે કઈ પાર્ટીનો કાર્યકર્તા છે એને લઈને કોઈ જ વાત કહેવામાં નથી આવી. હવે વાયરલ વિડીયો ઉપર પણ નજર કરીએ.
આજે ગોપાલ ઇટાલિયાની સભામાં મેં ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકી અને પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો છે. એને જે તે ટાઈમે પ્રદીપસિંહને જૂતું ફેંક્યું હતું, એને ઘણો લાંબો ટાઈમ થઈ ગયો છે, પણ આજ મને મોકો મળવાથી, સમાજ પ્રેમી થોડોક હોવાથી આ કાર્ય કર્યું છે મેં. આજે ગોપાલ ઇટાલિયાની સભામાં મેં ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકી અને પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો છે. એને જે તે ટાઈમે પ્રદીપસિંહને જૂતું ફેંક્યું હતું, એને ઘણો લાંબો ટાઈમ થઈ ગયો છે, પણ આજ મને મોકો મળવાથી, સમાજ પ્રેમી થોડોક હોવાથી આ કાર્ય કર્યું છે મેં.
હવે જ્યારે આ સમગ્ર મામલે આજે સવારે એટલે કે અમિત ચાવડાએ એક ફોટો મૂક્યો હતો જેની અંદર હેમંત ખવા અને જે આ વ્યક્તિ છે કોંગ્રેસના કાર્યકર્તા જેને જૂતું માર્યું છે બંનેનો એક ફોટો મૂકવામાં આવ્યો હતો અને ઘણી બધી ટ્વીટ કરવામાં આવી હતી ને કહેવામાં આવ્યું હતું કે આ જે વ્યક્તિ છે એ આમ આદમી પાર્ટીનો જ છે ને હેમંત ખવા સાથે તેના શું સંબંધો છે એવી રીતનું આખું એક વાત કહેવામાં આવી હતી ને સીધા જ આક્ષેપો કોંગ્રેસ દ્વારા હવે આમ આદમી પાર્ટી ઉપર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના નેતાઓએ આ ઘટનાને લઈને શું કહ્યું હવે તે પણ સાંભળીએ.
કે જે છત્રપાલસિંહ જાડેજા, જેનો ફોટો હેમંત ખવા સાથે વાયરલ થયો છે, આમ આદમી પાર્ટી એવું કહી રહી છે કે કોંગ્રેસનો કાર્યકર્તા છે. હેમાંગભાઈ, વાસ્તવિકતા શું છે?
જો સૌપ્રથમ તો ગોપીબેન, આ પ્રકારના હુમલા જે છે અથવા તો આવા પ્રકારના જૂતા ફેંકવાની પ્રક્રિયા છે એ પ્રક્રિયા બિલકુલ ગેરવ્યાજબી છે અને આવા પ્રકારનું અમે લોકો ખંડન કરીએ છીએ. અમારા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાએ પણ આને ખંડન કરેલું છે. પરંતુ આ જે નીતિ રીતિ છે એ આમ આદમી પાર્ટીની છે અને મને લાગે છે કે ગુજરાતમાં જે રીતે આમ આદમી પાર્ટીનું ધીમે ધીમે વજૂદ ખલાસ થઈ જાય છે અથવા તો આમ આદમી પાર્ટી નાબૂદ થવા તરફ જઈ રહી હોય ત્યારે આવા પ્રકારના ગતકડા કરીને સમાચારોમાં ટકવા માટેનું આ એકાદ પ્રકારનું આવું ગતકડું હોઈ શકે. કારણ કે ભૂતકાળમાં અરવિંદ કેજરીવાલે પોતે લાફા મરાવવાની પદ્ધતિ હોય કે શાહી ફેંકાવાની વાત હોય કે જૂતું ફેંકવાની વાત હોય તો એ તો લોકોના સમર્થનમાં છે. તમે વિચાર કરો કે પંજાબની અંદર જે પી ચિદમ્બરમ જે આપણા ગૃહમંત્રી હતા, એમની ઉપર જૂતું જે જર્નેલ સિંઘે ફેંક્યું હતું, એને તો આમ આદમી પાર્ટીએ ટિકિટ આપીને નવાજ્યા હતા. એટલે આ જૂતા ફેંકવાની જે પરંપરા છે એ આમ આદમી પાર્ટીની પરંપરા છે. અને જે વ્યક્તિ ઉપર જૂતું ફેંકાયું છે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર, એ પણ જૂતું ફેંકવા માટે પહેલા કુખ્યાત અથવા તો પ્રખ્યાત થયેલા છે. એમણે પણ ગુજરાતના મંત્રી ઉપર જૂતું ફેંકેલું છે, એ આપણે ભૂલવું ના જોઈએ. એટલે આમ આદમી પાર્ટી જે છે આ રીતે આક્ષેપબાજી કરીને એક પ્રકારનું વિક્ટિમ કાર્ડ ખેલી રહી હોય એમ લાગી રહ્યું છે.
પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે ને કે તમે લોકો એવું કહી રહ્યા છો કે હેમંત ખવા સાથે ફોટો છે એટલે આમ આદમી પાર્ટીના જ છે, અને આમ આદમી પાર્ટી એક ફોટો રિલીઝ કર્યો જેમાં એ કોંગ્રેસનો ખેસ પહેરી અને ત્યાં આગળ કલેક્ટરને જે મેમોરેન્ડમ આપવા જાઓ છો તમે લોકો, એ પ્રકારે મેમોરેન્ડમ આપવા ગયેલા છે છત્રપાલસિંહ.
અમે છત્રપાલસિંહને સહેજ પણ એવું નથી કહેતા કે કોંગ્રેસની વિચારધારા, કોઈ પણ વ્યક્તિને કોંગ્રેસની વિચારધારા સાથે અને કોંગ્રેસની જોડે રહેવાની છૂટ હોય છે, પરંતુ આ હેમંતભાઈ ખવા સાથેનો એમનો ફોટો છે છે એ ફોટો ખોટો નથી કે મોર્ફ કરેલો નથી. હેમંતભાઈ ખવાએ પણ મેં તમારા જેવા મીડિયાના માધ્યમથી સ્વીકાર્યું છે કે ના, મારી સાથેનો ફોટો છે. તો અત્યારે એ વાત ઉપર પણ આપણે ધ્યાન આપવું જોઈએ કે આમ આદમી પાર્ટીનો ઇતિહાસ છે આવા બધા ગતકડાઓ કરવા માટે પહેલેથી રહેલો છે. અમને સંપૂર્ણપણે જો એવું જ હોત તો પછી ગોપાલભાઈએ ફરિયાદ કરવી હતી ને, શા માટે ફરિયાદ નથી કરી? કારણ કે ફરિયાદ કરે તો તપાસ થાય અને તપાસ થાય તો કોલ રેકોર્ડિંગ ચેક થાય અને કોલ રેકોર્ડિંગ ચેક થાય તો ખબર પડે કે આ કોન્સ્પરન્સી કોણે કઈ રીતે શા માટે ને શા માટે વિક્ટિમ કાર્ડ ખેલવા માટે કરેલી હતી. ગોપીબેન, તમે વિચાર કરો, કાલે એ વ્યક્તિ જે પ્રમાણે બેઠેલા હતા, નીચે પોઝિશનની અંદર બેઠેલા હતા, આમ આદમી પાર્ટીના આટલા બધા કાર્યકર્તાઓ હતા, એમને ત્યાં શાંતિથી બેસવા દેવામાં આવ્યા. જૂતા સાથેની પોઝિશનમાં નીચે બેસેલા છે અને ઊભા થઈને જૂતું મારે છે. જૂતું માર્યા પછી એ જ્યારે લઈ જાય છે ત્યારે પોતે કહી રહ્યા છે છત્રપાલસિંહ કે મેં તો પ્રદીપસિંહનો સામે જે જૂતું માર્યું હતું મારા સમાજનો મેં બદલો લીધો છે. જ્યારે એ વ્યક્તિ ખુદ આવું કહી રહ્યા હોય ત્યારે મને લાગે છે કે આમ આદમી પાર્ટીના કોઈ પણ વ્યક્તિ જે છે એ પણ સાંજે સાત વાગ્યા પછી આવા પ્રકારના બયાનબાજી કરે તો મને લાગે છે કે હવે ગુજરાતની જનતાને ખબર છે કે સાત વાગ્યા પછી કરેલી બયાનબાજી જે છે એને ગંભીરતાથી ના લેવી જોઈએ.
એટલે ખાસ કરીને અત્યારે હાલ એક નેતાઓ બીજા નેતાઓની ઉપર આક્ષેપ કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ ગઈકાલે રાત્રે પણ એક પોસ્ટ કરી હતી ને જેમાં કહેવામાં આવ્યું હતું કે જે વ્યક્તિએ તેમના ઉપર જૂતું માર્યું છે તે વ્યક્તિને તેઓ માફ કરી રહ્યા છે ને એ બાદ આજે ગોપાલ ઇટાલિયાએ પણ મોટો ધડાકો કર્યો હતો. ગોપાલ ઇટાલિયાએ આજની આ સમગ્ર ઘટનાને લઈને શું કહ્યું હતું એ પણ સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું છું ગોપાલ ઇટાલિયા. વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં વિસાવદરના ક્રાંતિકારી ખેડૂતોએ, આગેવાનોએ, પશુપાલકોએ, મજૂરોએ ભાજપ અને કોંગ્રેસના ગઠબંધનને જે ભૂંડી રીતે જાકારો આપ્યો છે એ જોઈને ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટી રઘવાઈ થઈ છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણી વખતે હોટલમાં બેસીને કોંગ્રેસ પાર્ટીના લોકોએ જે રીતે પૈસા વેચી અને ભાજપના સમર્થનમાં કામ કર્યું અને કોશિશ કરી કે ગોપાલ ઇટાલિયા હારી જાય, પણ એ કોશિશ નિષ્ફળ ગઈ અને ભાજપ અને કોંગ્રેસ બંનેને એકદમ શરમજનક હાર મળી. ત્યારથી આ બંને લોકોએ ષડયંત્રો ચાલુ કર્યા છે. તમે જોશો કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પૂરી થયા પછી મોરબીમાં, રાજકોટમાં, ગાંધીધામમાં, ચૈતરભાઈની સભામાં, પ્રવીણભાઈ રામની સભામાં, કેશોદ ખાતે અલગ અલગ અનેક સભાઓમાં ભાજપના માણસો આવીને અમારી સભાઓને ડિસ્ટર્બ કરવાનું, સભાઓને અંદર દુષ્કૃત્ય કરવાનું, સભાઓની અંદર આવી અને હલ્લાબોલ કરવાનું કે પ્રશ્નના નામે અરાજકતા ફેલાવવાનું કામ ભાજપના માણસો કરતા હતા. પણ ભાજપના માણસો અમારી સભામાં આવીને સભા ડિસ્ટર્બ કરવાની કોશિશ કરતા હતા એ જોઈને જનતા નારાજ થઈ કે ભાજપવાળા આ ધંધો કરે છે અને આ યોગ્ય નથી. ગોપાલ ઇટાલિયા જીત્યો છે તો એ જનતાના આશીર્વાદથી જીત્યો છે. એટલે ભાજપે સ્ટ્રેટેજી બદલી. અત્યાર સુધી સભામાં માત્ર ભાજપના માણસો આવતા હતા ડિસ્ટર્બ કરવા. કેશોદમાં પ્રવીણભાઈની સભામાં, ચૈતરભાઈની સભામાં, ઈશુદાનભાઈની મોરબીની સભામાં, મારી સભામાં રાજકોટમાં અને ગાંધીધામમાં, આટલી જગ્યાએ સભામાં ભાજપના માણસોએ આવી હો હલ્લો કર્યો. પરંતુ ગઈકાલે સ્ટ્રેટેજી ભાજપે બદલી. ભાજપે કોંગ્રેસના માણસને સભામાં મોકલ્યો, જેથી કરીને હવે ભાજપનું ખરાબ ના દેખાય અને એવું લાગે કે આ તો કોંગ્રેસવાળા વિરોધ કરે છે. એક કોંગ્રેસી માણસને મારી સભામાં મોકલી અને એને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તારે આ સભાને ડિસ્ટર્બ કરવાની છે, જેથી કરીને એવું લાગે કે ભાજપવાળા નથી, આ તો કોંગ્રેસવાળા છે. સ્ટ્રેટેજી ભાજપે બદલી છે, પણ વાત તો એની એ જ છે કે ભાજપ અને કોંગ્રેસ બંને ભેગા મળીને આમ આદમી પાર્ટીને ગુજરાતમાં આગળ વધતી રોકવા માંગે છે. કારણ કારણ કે છેલ્લા ત્રીસ વર્ષોથી ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીઓએ ભેગા મળીને જનતાનું શોષણ કરવાનું કામ કર્યું છે. ભાજપે જનતા ઉપર દમન કર્યું, ભાજપે જનતાનું શોષણ કર્યું, ભ્રષ્ટાચાર કર્યો, તાનાશાહી કરી. એનો વિરોધ કરવાના બદલે કોંગ્રેસે એનું કમિશન લઈ લીધું અને આ ભાગીદારીનો ખેલ ત્રીસ વર્ષોથી ચાલતો હતો. એ ખેલ હવે આમ આદમી પાર્ટીના આવવાથી બંધ થઈ રહ્યો છે. ખેલ બંધ થઈ રહ્યો છે, ફ્રેન્ડલી મેચ બંધ થઈ રહી છે, એટલે બંને રઘવાયા થઈ અને આ કામ કરી રહ્યા છે. ગઈકાલે કોંગ્રેસના માણસે મારા ઉપર જૂતું ફેંક્યું, મને કંઈ વાંધો નથી. મેં તો કાલે જ કીધું કે હું માફ કરું છું, એ માણસ હાથો બન્યો છે, એને ક્યારેક અંદાજ આવશે, અહેસાસ આવશે કે એણે ખોટું કામ કર્યું છે. કેટલાક લોકોએ મજા લીધી અને એવું કીધું કે ભાઈ ગોપાલ તે પહેલા આવું કરતો હતો અને આમ હતું તેમ હતું. હું એનો તો જવાબ આપું જ આપું, પણ એની પહેલા કે ગઈકાલે જે ઘટના બની એમાં મારું લગભગ દસથી પંદર વીસ મિનિટનું ભાષણ મારું આગળ વધી ચૂક્યું છું. પંદર મિનિટથી હું બોલતો હતો, તમે વિડીયોમાં જોઈ શકશો, અનેક ચારે બાજુથી લોકો મોબાઈલમાં રેકોર્ડિંગ કરતા હતા. ક્યાંય સ્ટેજની આજુબાજુ, આગળ પાછળ, ઉપર નીચે, દૂર દૂર સુધી પોલીસવાળા કંઈ ઊભા નતા. મારું પોતાનું ધ્યાન હતું, કેમ કે હું તો સાવ આગળ આવીને ઊભો ઊભો વાત કરતો હતો. અચાનક જ મારું દસ પંદર મિનિટનું ભાષણ પૂરું થયું, એના પછી અચાનક જ બે કોન્સ્ટેબલો આવ્યા, ચાલતા ચાલતા સ્ટેજની જમણી બાજુ એકદમ મારી નજીકમાં ઊભા રહી ગયા. બીજા બે કોન્સ્ટેબલ ડાબી બાજુ આવીને ઊભા રહી ગયા. એક પીઆઈ આવ્યા, એક એએસઆઈ આવ્યા, એક સબ ઇન્સ્પેક્ટર આવ્યા. એમ મળીને કુલ આઠ દસ પોલીસવાળા આવીને અચાનક સ્ટેજની આજુબાજુ ગોઠવાવા લાગ્યા. જનતા અને હું હું તો ભાષણ કરતા કરતા જોઈ રહ્યો હતો કે અચાનક કેમ એટલા બધા પોલીસવાળા આવ્યા, અને જનતા પણ જોઈ રહી હતી કે અચાનક એટલા બધા પોલીસ આવીને ગોઠવાવા કેમ લાગ્યા. કશું જ નહોતું, કોઈ સિંગલ પોલીસવાળા માણસ સ્ટેજની આજુબાજુ નતા. પંદર મિનિટના ભાષણ પછી અચાનક પોલીસવાળા આવ્યા. એ પોલીસવાળા પોતે જ આ કોંગ્રેસી માણસને લઈને આવેલા. કોંગ્રેસી માણસ આવીને ટોળામાં બેઠો અને પોલીસે જેવો ઈશારો કર્યો તરત જ એણે એનું જે કંઈ કામ હતું એ કર્યું. પોલીસ એકચ્યુઅલમાં ખરેખર એને એસ્કોર્ટ કરવા આવી હતી, કેમ કે પોલીસને અને પેલા કોંગ્રેસી બંનેને ખબર હતી કે જૂતું ફેંકશે અને કદાચ પબ્લિક ઉશ્કેરાઈ જાય અથવા પબ્લિક ટોળું થઈ જાય ને કંઈ ઝપાઝપી થાય, તો પોલીસવાળા એડવાન્સમાં જૂતાની ઘટના બનતા પહેલા એડવાન્સમાં આવી અને પેલા માણસને પ્રોટેક્શન આપવા માટે અને પબ્લિક ટોળામાં ઘેરી ન લે એટલે એને એસ્કોર્ટ કરીને લઈ જવા માટે પેલા પોલીસ ગોઠવાઈ ગઈ, પછી પેલો માણસ, પછી જૂતું, પછી ફટાફટ પોલીસ આવીને પેલાને પકડીને લઈ જવાની કોશિશ કરે છે. એ દરમિયાન જનતાનું ટોળું થયું અને પછી તો ટોળામાં તો શું બોલવાનું, શું થયું શું ના થયું. એનો સીધો અર્થ એ છે કે કાર્યકર્તા કોંગ્રેસી છે, પણ પોલીસે કોના કહેવાથી કોંગ્રેસી કાર્યકર્તાને સપોર્ટ આપ્યો? ભાજપના કહેવાથી. ભાઈ પોલીસ તો દારૂની, ડ્રગ્સની, જુગારની, બળાત્કારની એફઆઈઆર લખવા તૈયાર નથી, તો આ કોંગ્રેસી માણસને બચાવવા માટે કેવી રીતે આવી ગયા? તો સાફ છે ગઈકાલની ઘટના પરથી કે કોંગ્રેસ અને ભાજપ બંને એ ભેગા મળી અને જામનગરની અંદર મારી ઉપર હુમલો કરવાની કોશિશ કરીને એમાં પોલીસે પેલા માણસને પ્રોટેક્શન આપ્યું. અત્યારે જ્યારે હું આ બોલી રહ્યો છું ત્યારે મારી ઘડિયાળમાં બાર વાગ્યે સાડત્રીસ મિનિટ થયા છે આજે, સાતમી છઠ્ઠી તારીખના બાર વાગ્યે સાડત્રીસ મિનિટ. હજુ સુધી એ માણસ ઉપર કોઈ પોલીસ કાર્યવાહી નથી થઈ. હું તો એફઆઈઆર કરવાનો નથી, મેં તો એને માફ કરી દીધો છે કે એ હાથો બન્યો છે, એને એની ભૂલનો અહેસાસ થશે, ઈશ્વર એના પરિવારને ખુશ રાખે એવી પ્રાર્થના કરી અને મેં છોડી દીધું છે. પણ સામાન્ય સંજોગોમાં આવું કંઈ પણ બને તો પોલીસ જાતે ફરિયાદી બનીને એફઆઈઆર પણ કરતી હોય છે, એકસો એકાવન કરતી હોય છે, બે ચાર દિવસ જેલમાં રાખતી હોય છે. આ કિસ્સામાં આટલી બધી મહેરબાની કેમ? અમારા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા પહેલા કોંગ્રેસ પાર્ટીમાં કામ કરતા હતા, એટલે આ ભાઈ પણ કોંગ્રેસી છે, એટલે બંનેના જૂના ફોટા લાવી અને ટીવીમાં એજન્ડા ચલાવવામાં આવ્યો કે આમાં શું છે, શું છે, શું છે. ભાઈ આસારામની સાથે પણ નરેન્દ્ર મોદીનો ફોટો છે, તો શું એનો અર્થ શું કાઢવાનો? સુરતની અંદર ડ્રગ્સ વેચતા રંગે હાથ પકડાયેલા અમિત આહિરની સાથે ગુજરાતના ગૃહમંત્રીનો ફોટો છે, તો શું સમજવાનું? તો ફોટાઓ આજકાલ કોઈ પણ પબ્લિક પ્રોફાઇલના માણસો છે એના ફોટાઓ કેટલાક લોકો સાથે હોવા હોય છે, હોતા હોય છે.
પણ સવાલ એ નથી કે આ કોંગ્રેસી માણસ જે જામનગરમાં આવ્યો હતો એનું કોની સાથે ફોટો, સવાલ એ છે કે પોલીસ એને એટલી બધી મહેરબાની કેમ? કમસે કમ એકસો એકાવન તો પોલીસે કરવી જોઈતી હતી, પોલીસે એકસો એકાવન પણ નથી કરી. હવે તમે વિચારો કે હર્ષ સંઘવીની સભામાં કોઈ જૂતું ઉછાળી જાય તો શું પોલીસ જવા દેશે? નહીં જવા દે. હર્ષ સંઘવી તો ફરિયાદી નહીં બને, પણ પોલીસ ફરિયાદી બનશે. શું કામ? કેમ કે એમને મેડલ જોતા હોય છે, પ્રમોશન જોતા હોય છે, હર્ષ સંઘવી સાહેબની નજરોમાં ગુડ બોય બનવું હોય છે, કેટલાક લોકોને કમરના પટ્ટા ગળામાં પહેરવા હોય છે. તો દોસ્તો, આ ઘટનામાં સાફ છે કે ભાજપવાળા, ભલે ભાજપ તો એના ભાજપના નેતાઓનો તો ધંધો જ આવો છે કે અમારે અમે કોઈ ષડયંત્ર કર્યું, અમે કોઈ આમ તેમ કર્યું. ભાઈ, અમે ષડયંત્ર કર્યું છે તો તમે પકડો એ માણસને, એની ઉપર એફઆઈઆર કરો, એની પાસેથી તપાસ પુરાવા લઈ લો, વોટ્સએપમાં, ફેસબુકમાં, ફોનમાં કોની હારે વાત કરી છે, કોને ષડયંત્ર ગોઠવું, કોને કોને પૈસા આપ્યા, નથી આપ્યા, છોડી કેમ દીધો? અત્યારે પોલીસે એની ઉપર કોઈ કાર્યવાહી નથી કરી. એનો અર્થ એ કે પોલીસે એને સપોર્ટ આપ્યો છે પૂરેપૂરો ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવા માટે. હવે બીજો મુદ્દો એ છે કે ભાજપ અને કોંગ્રેસને આવા કૃત્યો કરવા માટે સમય મળી રહેશે, માણસો મળી રહેશે, પણ સામાન્ય જનતાનું કામ કરવા માટે એની પાસે સમય નથી. ગુજરાતમાં માવઠું આવ્યું, હજારો ખેડૂતોને આજની તારીખમાં કાણી કોડી મળી નથી. કેટલાક લોકોને થોડા ઘણા પૈસા કદાચ મળ્યા હશે એવું માની લઈએ, પણ હજારો ખેડૂતોએ ફોર્મ ભર્યા છે, કોઈના ખાતામાં પાવલી આવતી નથી. સતત પબ્લિક લાઇનમાં ઊભી છે, ખાતર માટેની લાઈન, માવઠાના ફોર્મ ભરવાની લાઈન, ટેકાના ભાવે મગફળી કે ચણા કે સોયાબીન વેચવાની લાઈન, પબ્લિક તો લાઈનમાં ઊભી છે, ખેડૂતો લાઈનમાં ઊભા છે. ખેડૂતોની લાઈન છે ત્યાં કંઈક મદદ કરવાના બદલે ભાજપ અને કોંગ્રેસ બંને ભેગા મળી આમ આદમી પાર્ટીને રોકવાની કોશિશ કરે છે. આ તો દુર્ભાગ્ય છે.
એટલે અત્યારે હાલ ખાસ કરીને ગોપાલ ઇટાલિયા આ સમગ્ર મામલે ભાજપ ઉપર આકરા પ્રહાર કરી રહ્યા છે, કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કરી રહ્યા છે અને જે રીતે સમગ્ર ઘટના સામે આવી રહી છે, એક બાજુ આમ આદમી પાર્ટી છે તે કોંગ્રેસ ઉપર આક્ષેપ મૂકી રહી છે, કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ મૂકી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું છે કે આ સમગ્ર ઘટના જેટલા પણ લોકોના નામ આપવામાં આવ્યા છે એ પાર્ટી એકબીજાને એવું કહી રહી છે કે આ ભાજપની બી ટીમ છે. પરંતુ હવે જોવાનું રહેશે કે આ ઘટનાની અંદર કયો ખુલાસો થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.